સાવલી નગરપાલિકાની પેટાચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, જેમાં સાવલી તાલુકા સેવા સદનમાં મતગણતરી પ્રક્રિયા સંપન્ન થઈ હતી. આ પેટાચૂંટણી ફક્ત વોર્ડ નંબર બેની એક ખાલી પડેલી બેઠક માટે યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના રતનસિંહ પરમાર અને ભાજપના ભદ્રેશભાઈ પાઠકે ઉમેદવારી નોંધાવી હતી. વોર્ડ નંબર બેમાં કુલ પચીસો બાવીસ મતદારોમાંથી બારસો ચોર્યાસી મતદારોએ પોતાનો મતાધિકાર અદા કર્યો હતો. આજે મતગણતરી પૂર્ણ થતાં કોંગ્રેસના ઉમેદવાર રતનસિંહ પરમારને પાંચસો એકવીસ મત મળ્યા, જ્યારે ભાજપના ભદ્રેશભાઈ પાઠકને સાતસો ચાળીસ મત મળ્યા અને તેઓ બસો ઓગણીસ મતથી વિજયી જાહેર થયા. નોટાને ત્રેવીસ મત મળ્યા હતા. આ પરિણામ સાથે ભાજપે ફરી બેઠક જાળવી રાખતા કેસરીયો લહેરાયો હતો.
અ, સાવલી નગરપાલિકા પેટા ચૂંટણી બે હજાર પચીસ, વોર્ડ નંબર બેની પેટા ચૂંટણી, એ પૈકી એક બેઠકની ચૂંટણી તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ યોજાયેલ, જેનું મતગણતરી આજ તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ થયેલ, જેમાં કુલ મતદાન એક હજાર બસો ચોર્યાસી થયેલ, જેમાં ભાજપના ઉમેદવાર ભદ્રેશભાઈ નટવરલાલ પાઠકને સાતસો ચાલીસ વોટ મળેલ છે. કોંગ્રેસના ઉમેદવાર રતનસિંહ ગોવિંદભાઈ પરમારને પાંચસો એકવીસ વોટ મળેલ છે. તે પૈકી નોટા ત્રેવીસ વોટ મળેલ છે. આમ ભાજપના ઉમેદવાર સાતસો ચાલીસ અને કોંગ્રેસના ઉમેદવાર પાંચસો એકવીસને એ કરતાં બસો ઓગણીસ મતથી ભદ્રેશભાઈ નટવરલાલ પાઠકને વિજેતા જાહેર કરવામાં આવેલ છે.